નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસી ડેપો સામે આવેલ અનમોલ પ્લાઝામાં ડીસીબી બેંકના ગોલ્ડ લોનના મેનેજર અને બેન્કર અલય અમૃત વસાવાએ પોતાની સત્તાનો દુરુપયોગ કરી રાજપીપળા રોડ ઉપર સારંગપુર ગામના યોગેશ્વર નગરમાં રહેતા રતન મોહન કસોટિયા અને વિશાલ પ્રવીણ પઢિયાર સાથે મળી બેંકમાં નકલી સોનું મૂકી રૂપિયા 16.81 લાખની લોન મંજૂર કરી હતી. આ ભાંડો માર્ચમાં ઓડિટ દરમિયાન ફૂટ્યો હતો, જેમાં રતન મોહન કસોટિયા અને વિશાલ પ્રવીણ પઢિયારે મૂકેલ સોનું નકલી હોવાનું જાણવા મળતા બેંકના મેનેજરે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગોલ્ડ લોન ડિપાર્ટમેન્ટમાં અલય અમૃત વસાવા અને લોન લેનાર બંને ઈસમો સહિત ત્રણેય સામે છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે આ મામલામાં લોન લેનાર બંને ઈસમોને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.